નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. હાલમાં ચાલતા ચોમાસા દરમિયાન વાઘોડિયામાં રોડ પર ખાડા પડી જવા પામ્યા છે. રોડ પર ખાડા પડી જતા વાહન ચાલકો તેમજ રાહદારીઓને રોડ પરથી પસાર થવા માટે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. ત્યારે વાઘોડિયાના માડોધર રોડ પર આવેલ ઇન્દ્રપુરી ગરબારા ગ્રાઉન્ડ પાસે ના રોડ પર મસમોટા ખાડા પડી ગયા હતા, જે બાબતે વાઘોડિયા નગરપાલિકાના વહીવટદાર તરીકે ફરજ બજાવતા વાઘોડિયા તાલુકાના મામલતદાર હિતેન્દ્ર ગોહિલ દ્વારા આરએનબીમાં રજૂઆત કરી સ્થળ પર હાજર રહી ખાડાઓ પુરાવી દીધા હતા. તેમજ વાઘોડિયાના જુદા જુદા વિસ્તારોમાં પણ પડેલા ખાડાઓને પુરાવી દેવામાં આવ્યા હતા. મામલતદારની આ કામગીરી પ્રશંસાને પાત્ર દેખાઈ આવી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં સ્વાગત છે. વાઘોડિયામાં જે રીતે રોડ પર વરસાદી પાણી બાદ ખાડા પડી ગયા હતા, જેની ખાડાની રજૂઆત છે વાઘોડિયાના વહીવટદાર તરીકે જે મામલતદાર છે તેઓને ધ્યાને દોરવામાં આવી હતી. ત્યારબાદ આજે વાઘોડિયા માળોદર રોડ પર આવેલો જે રોડ છે ત્યાં પર ખાડા પડી જવાના કારણે અહીંયા આગળ ખાડાને લઈ વરસાદી પાણી ભરાયા, જેને ખાડા પડવાની સાથે મામલતદારને રજૂઆત ધ્યાને ગઈ. ત્યારબાદ જે તે વહીવટ કરતા તંત્રને વાત કરવામાં આવી, ત્યારબાદ આજે વહેલી સવારથી આ વિસ્તારમાં ખાડા પુરાવાનું કામ કરી દેવામાં આવ્યું છે અને હાલ ખાડા જે છે પૂરાતા દેખાઈ રહ્યા છે. આ જે રીતે હું જ્યાં આપણી સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ ઊભી છે ત્યાં આગળ અહીંયા આગળ ઘૂંટણસમા ખાડા હતા, પણ હાલ જે ખાડા છે તરત પૂરી દેવામાં આવે છે. આ કામગીરી છે વાઘોડિયા વહીવટદાર તરીકે મામલતદાર વાઘોડિયા કરી રહ્યા છે, તેમની કામગીરી બોલે છે, પરંતુ જે કામગીરી છે તેઓની કામગીરીને ક્યાંક ક્યાંક વિરોધ પ્રદર્શન બી ક્યાંક કેટલાક લોકો દ્વારા કરવામાં આવી રહ્યો છે તેવી બૂમ ઉઠવા પામી છે. એનું કારણ એ છે કે જેમના દ્વારા કાન પર જે વાત આવે છે તે વાત તાત્કાલિક ધ્યાન દોરવામાં આવે છે. આપણી સાથે મામલતદાર સાહેબ છે. સાહેબ, અત્યારે હાલ જે ખાડા પૂરવામાં આવી રહ્યા છે, ક્યારે ધ્યાને આવ્યું ના તાત્કાલિક ખાડા પૂરાયા છે, શું કહેશો?
ગત રોજ અમને આ બાબતમાં રજૂઆત મળી હતી કે અત્રે આ જગ્યાએ જે ખાડો પડે છે એમાં પાણીનું પાણી ભરાઈ ગયું છે, એમાં છોકરાઓને કે રાહદારીઓને જવા માટે ઘણી તકલીફો પડે છે. એ અન્વયે અમે મારી ટીમ દ્વારા કાર્યપાલક ઇજનેરને કોલ કરીને ત્યાંથી અમે છારું મંગાવવામાં છે, જે આજ રોજ આપ બધા જોઈ શકો છો, એનું પુરાણ કરવામાં આવેલું છે. લોકોને અવર જવર માટે કે નાના બાળકોને જવા માટે અમે બનતો પ્રયત્ન, બનતી સુવિધાઓ અમે આપવા માગીએ છીએ. એના બાદ અમને જેએમઆઈ ચાલી પાસે રોડ પર એક મોટો ખાડો પડેલો છે, એ ખાડો બી પૂરવા માટે અમારી ટીમ હાલ ત્યાં પહોંચી ગઈ છે, જે બી ત્યાંનું બી કામ ચાલુ છે.
તો આ વાઘોડિયા વહીવટદાર તરીકે મામલતદાર જે કામગીરી કરે છે, જ્યાં જ્યાં એમને ધ્યાન પર વાત આવે છે ત્યાં એમની પોતાની ટીમ અને પોતે જાતે સ્થળ ઉપર જઈને આ કામગીરી કરાવી રહ્યા છે. એટલે વાઘોડિયાની ક્યાંક જનતા હોય તેઓને ક્યાંક મુશ્કેલી ના પડે તેવું તેઓના ધ્યાને આવતા તુરંત કામ કરાવવામાં આવી રહ્યું છે. Raju Mansuri, Spark Today News, Waghodia.